D N T V, a leading local news channel of Vadodara.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા પરીક્ષાર્થીઓના શુભેચ્છા અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજેશ આયરે અને Jai Sainath education and charitable trust દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન ઝાંસી કી રાની મેદાન, સુભાનપુરા ખાતે કરાયું હતું, જેમાં પરમ પૂજ્ય અશ્વિન પાઠક ગુરુના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો. બળબુદ્ધિદેવ એવા હનુમાનજી મહારાજની કૃપા સૌ પર રહે તે માટે વિશેષ પ્રાર્થના સાથે યોજાયેલા આ પાઠમાં રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુંદરકાંડના આ પાઠમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના મહામંત્રી રાકેશ સેવક, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, કોર્પોરેટર સુરેખા પટેલ, નરસિંહ ચૌહાણ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિતના રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આયરે પરિવાર અને જય સાંઈનાથ ટીમ દ્વારા આયોજિત સુંદરકાંડના પાઠનો મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ સહિત શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. પાઠ પૂર્ણ થયા બાદ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ પ્રસાદી રૂપે પેંડાનું વિતરણ કરી મોઢું મીઠું કરાવ્યું હતું. તો પરીક્ષાર્થીઓને બેસ્ટ ઓફ લક શુભેચ્છા સાથે પ્રસાદી રૂપે પેન રાજેશ આયરે, શ્રીરંગ આયરે દ્વારા આપવામાં આવી હતી, જેમાં જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સહભાગી બની હતી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
રસ્તામાં હશો એટલે મેં યાદ કર્યા, પૂછો.
મેં એને કીધેલું, મેં કીધું ત્યાંથી આવીશ ને જેવો ફ્લાઇટથી ઉતરીશ સીધો આવી જાય.
કઈ નહીં પૂછો, આ બધા બધા પબ્લિક વચ્ચે
સેમ આજે એવું જ હતું. મને ત્યાં અમદાવાદમાં વરસાદ લાગ્યો જ.
પેલાને મેં હુવાડ્યો ત્યાં, મેં કહું મહીસાગરમાં ના હતું, હમણાં આઈસ નહીં આ બાજુ.
બાકી તો ત્યાં સુધી હતો, વાસદ સુધી હતો.
એને મેં મહીસાગર મહીસાગરમાં નાવા બેહાડીને પછી હું આવ્યો, કારણ કે છેક સુધી હેવી રહી હતો.
બહુ ડેન્જર ડર લાગે એવું.
હલો.
જય શ્રી
સ્ટેજની આજુબાજુ જે ઊભા છે બધાને વિનંતી, સ્થાન ગ્રહણ કરી લે. પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજી દ્વારા દુનિયાભરમાં છેલ્લા આઠ હજાર
સેવામાં કાલ લગાવો. બહુ જ જગ્યા.
માત્ર બીજી ચોપાઈ આપણે સૌએ સાથે ગાવાની છે.
ચલો, આપણે નીચે આવી જશે હવે આપણું.
નિઃશુલ્ક સુંદરકાંડ અભિયાનનો આઠ હજાર આઠસો છત્રીસમો પાઠ.
કર નાયક
કહી રીછપતિ સુનુ હનુમાના,
કાચ ફસાદ રેહુ બલવાના,
પવન તનય બલ પવન સમાના,
બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિદાના,
પવન સુકાજ કઠિન જગ માહી,
જો નહીં હોય તાત તુમ પાહી,
રામ કાજ લગી તવ અવતારા,
સુરતઈ ભયો પર્વતાકારા,
કનક બરન તન તેજ વિરાજા,
માનવ અપર ગિરિંકર રાજા,
સિંહનાદ કરી બારહી બારા,
લીલહિ નાથો જલ નિધિ ખારા.
કર્મ કમી અંધિયારી,
રામ દેશ કુલ મુક્તકારી,
તબ લગી બસતિ જીવ મન માહી,
જગત પ્રતાપ વિનારી,
અબ મેં કુશલ મિટે ભય ભારે,
દેખી રામ પર કમલ કુમારે.
નવયુગલ દંપતીને ગુરુજી આશીર્વાદ આપશે.
Narayan Narayan Hari Hari,
Shriman Narayan Narayan Hari Hari,
Lakshmi Narayan Narayan Hari Hari,
Lakshmi Narayan Narayan Hari Hari,
Badri Narayan Narayan Hari Hari,
Badri Narayan Narayan Hari Hari,
Satya Narayan Narayan Hari Hari.
Satya Narayan Narayan Hari Hari. આજ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન શાશ્વત હનુમાનજી મહારાજ ઉમાપતિ મહાદેવ
કી જય, કી જય, કી જય.
ઉતરો વાંધો નહીં. વિનોદભાઈ, તમે આવ્યો.
મારા પ્રિય સ્વજનો, પરમ કૃપાલુ પરમાત્માની અસીમ કૃપાથી તથા પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ શ્રી દેવી અખંડ જ્યોતિના શુભ આશીર્વાદથી તથા પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ બ્રહ્મલીન શ્રી નારાયણદાસજી મહારાજની આશીષ તેમજ પ્રેરણાથી તથા પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ તથા આપ સૌના અંતરની શુભકામનાઓથી સતત નિરંતર અવિરત છેલ્લા આઠ હજાર છસો છોતેર દિવસથી લગાતાર ચાલતા અખંડિત વિશ્વવ્યાપી નિઃશુલ્ક સુંદરકાંડ અભિયાનનો આઠ હજાર આઠસો છત્રીસમો પાઠ ફરી એકવાર આપણે બધાને લઈ લઈએ, કિન્ડર ગાર્ડનથી માંડીને છેક સુધી, ગ્રેજ્યુએશન સુધી અને માસ્ટર સુધી તમામ પરીક્ષાર્થીઓની શુભેચ્છા માટેનો આ એક પાઠ, જેનું કેટલાય વર્ષોથી આપણા સૌના લાડીલા એવા એક સામાજિક કાર્યકર, હોદ્દા જુદા છે, સમાજની સાચા અર્થમાં સેવા કરવી એ એમની પાસેથી શીખવાનું છે. દર વર્ષે કોઈ પણ જાતના સ્વાર્થ સિવાય નિસ્વાર્થ ભાવે એક શુભકામનાના સંદેશ માટે આ પાઠનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. એટલે આજના આ પાવન પ્રસંગે સૌ પરીક્ષાર્થીઓને અંતઃકરણપૂર્વકની હું શુભેચ્છા પાઠવું છું અને ખાસ તો બળબુદ્ધિ અને વિદ્યાનો દેવ એવા હનુમાનજી દાદા, એમના ચરણોમાં નતમસ્તક પ્રાર્થના કરું કે એમને તમામ ક્ષેત્રમાં, માત્ર પરીક્ષામાં જ નહીં, તમામ ક્ષેત્રમાં ઝળહળતી ફતેહ આપે એવી મારી હૃદયપૂર્વકની શુભકામના છે. શુભેચ્છાની સાથે સાથે જેને શુભેચ્છા આપે એની જવાબદારી વધી જાય છે. એવું નહીં કઈથી પેન આપે એટલે પાસ થઈ જવાય. એટલે આવા કોઈ ભ્રમમાં કોઈ જ રહેતા નહીં. કોઈ જાદુ ટોના અહીં પેનમાં નથી, આ સમજી લેજો. એ ગુરુજી નથી કે એવી પેન કોઈ આપે કે કાલે પેપર તમારું મસ્ત જાય. મહેનત કરવી પડશે. દર વખતે પ્રવચનમાં કહું છું બાપુ, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. હરણાને ખાવું હોય તો સિંહને જવું પડે કે હરણું એમનું દોડતું દોડતું ના આવે કે મને ખાઈ જાય. એમ કે હનુમાનજી પેપર લખવા ના જાય. એટલે એવા કોઈ ભ્રમમાં મહેરબાની કરીને કોઈ ન રહેતા કે પેન આવી ગઈ ને ગુરુજી હાથ અડાડ્યો તો એટલે આપણો બાપુ બેડો પાર, હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ, પેલો એકડો નીકળી જશે. એટલે મહેરબાની કરીને આ પ્રયોગ ના કરશો. મહેનત કરજો બેટા, મહેનત કરવાની. ગીતાજીએ પણ આપણને આ જ શીખવાડ્યું છે. બધું બહુ લાંબી ફિલોસોફી બેટા, તમારે સમજવાની જરૂર નથી. તમારે એટલું જ સમજવાનું છે કે આપણે કર્મ કરવાનું છે, મહેનત કરવાની છે, પછી ફળ આપવાની જવાબદારી એની છે. આપણે જેવું કર્મ કર્યું હશે, જેટલી મહેનત કરી હશે, એટલું ફળ મળશે સાહેબ.
એની એના આશીર્વાદથી ચોક્કસ આપણને એનું સાચું પરિણામ મળશે. જે કંઈ ગરબડ ગોટાળા થાય આપણા પેપરમાં નહીં થાય, એટલી ગેરંટી. દાદો ખોટું નહીં થવા દે. પણ સાથે સાથે આપણે સખત મહેનત કરવી પડશે. મહેનતનો કોઈ પર્યાય નથી બાપુ. કર્મ તો કરવું જ પડશે બાપુ, કોઈને પણ. આપણે જીવનમાં હજુ તો પગલાં પાડી રહ્યા છીએ, પાપા પગલી એક એક સ્ટેપ આગળ જઈ રહ્યા છીએ બાપુ. હજુ તો ઘણી કસોટીઓ આપવાની છે બાપુ. આ તો કશું જ નથી, એવી અઘરી કસોટીઓ આપવાની છે જીવનની, સંસારની. એમાં શું કામ લાગશે? પ્રાર્થના. પ્રાર્થના એ પારસમણી છે. ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં આપણને રસ્તો બતાવે, માર્ગ ચીંધે, આપણને યોગ્ય સલાહ આપે. આપણને એમ લાગે કે નથી હાલતો, એ એ આપણી ભ્રામક માન્યતાઓ છે બાપુ. એ ચોવીસ કલાક, twenty four hours round the clock, એની નજર બધાની ઉપર છે, આખી સૃષ્ટિ ઉપર સાહેબ. એક નાના બાળક ઉપર પણ એની નજર છે સાહેબ. અને એને આશીષ, મૂંગી આશીષ મળે છે. બીજી આશીષ મળે છે આપણા પિતૃઓની, માતા પિતા અને આપણા પિતૃઓની. હવે જો આપણે એમના માટે કોઈ માન રાખ્યું હશે, સન્માન રાખ્યું હશે અને એમનો પ્રેમ સંપાદિત કર્યો હશે તો સો ટકા સફળતા મળશે. એટલે મા બાપના આશીર્વાદ બહુ જરૂરી છે. અને ત્રીજા પછી આવે ગુરુ, જે શિક્ષકોએ તમારા માટે મહેનત કરી છે, તમને માર્ગદર્શન આપ્યું છે, એને વ્યવસ્થિત ફોલો કરજો એને, તો જરૂર ઝળહળતી સફળતા મળશે, મને પૂર્ણ વિશ્વાસ છે. એટલે સૌ પરીક્ષાર્થીઓને હૃદયપૂર્વક ખૂબ ખૂબ ખોબલે ખોબલે શુભકામના પાઠવું છું અને હનુમાનજી દાદાને પ્રાર્થના કરું છું કે એમને શક્તિ આપે. માનસમાં એક ચોપાઈ છે, જ્યારે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણજી બધા આશ્રમમાં ગયા, બધાને એ જમાનામાં આશ્રમ સંસ્થાઓ ચાલતી હતી, ગુરુજીને ત્યાં ગયા, વશિષ્ઠજીને ત્યાં, ત્યારે આ ચોપાઈ લખી છે તુલસીદાસજીએ, ગુરુ ગૃહ ગયે પઠન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ. આ ચોપાઈનું રોજ સ્મરણ કરજો પરીક્ષાર્થીઓ ખાસ.
સમગ્ર દેશભરની અને ખાસ કરીને ગુજરાતની અંદર, ગુજરાત એ સંસ્કારી નગરી છે, સાથે સાથે શૈક્ષણિક નગરી છે. દર વર્ષની અંદર બલબુદ્ધિ કે દાતા એવા હનુમાન દાદા કે જેની આપણે ખાલી આરાધના કરીએ, જેની ભક્તિ કરીએ તો એક આપણને એક એવું મોટિવેશન મળે છે, એવી એક તાકાત મળે છે. અને તાકાત જ્યારે દસમા ધોરણ અને બારમા ધોરણનો વિદ્યાર્થી પોતાની સ્કૂલ છોડીને જ્યારે બહારની સ્કૂલોમાં એક્ઝામ આપવા જાય છે ત્યારે એને મેન્ટલી પ્રિપેર કરવા માટે બલબુદ્ધિ કે દાતા એવા ખાસ કરીને તમે જુઓ છો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમ પૂજ્ય અશ્વિનભાઈ પાઠક કે જે નિઃશુલ્ક મારા કેટલાય વર્ષોથી એક એમને એક બુક કરેલો છે કે આ વિદ્યાર્થીઓને હર હંમેશ આ આ જ રીતના પાઠ અમે કરાવડા રહીએ. અને આજે તમે જુઓ કે મોટી સંખ્યાની અંદર અને ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળુભાઈ એમને દરેક દીકરાઓને પેન પેડા આપી એમને મોટિવેશન માટે એ લોકોને શુભેચ્છા પાઠવી છે. સમગ્ર આયરે પરિવાર, સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ, અમારા વિસ્તારના કોર્પોરેટરો, સૌ લોકો અને ખાસ કરીને દરેક માતા પિતાઓને પણ શુભેચ્છા પાઠવી છે. અને આપણે પણ આપણા ઘરની અંદર આપણા દીકરાઓને પણ મોટિવેશન આપીએ. રિઝલ્ટ જે કંઈ હશે, કારણ કે મહેનત કરી છે, કરશે જ, ભગવાન ફક્ત આશીર્વાદ આપશે, પણ મહેનત, હાર્ડવર્ક તો દરેક દીકરાઓએ કરવાનું છે. પણ એનું મોટિવેશન વધારવા માટે દર વખતે દસમા અને બારમા ધોરણની એક્ઝામ પૂર્વે અગિયારમી તારીખથી જ્યારે એક્ઝામ ચાલુ થવાની છે, ત્યારે આજે તમે જોઈ રહ્યા છે કે ખૂબ મોટી સંખ્યાની અંદર દીકરાઓ સાથે પેરેન્ટ્સો પણ આવ્યા હતા. સૌ લોકોને આજે આયરે પરિવાર તરફથી, સાઈનાથ એજ્યુકેશન તરફથી, અમારી સમગ્ર ટીમ તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી ખૂબ ખૂબ વિશ કરું છું.
જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ આયરે દ્વારા તેમજ હું શ્રીરંગ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે દસમા બારમાના વિદ્યાર્થીઓને જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે, લોકો બાળકો ડિપ્રેશનમાં ના આવી જાય તેની માટે થઈને બલબુદ્ધિના દાતા શ્રી બજરંગબલીનું આજના દિવસે અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ને આ છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આવી રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક, મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા હાજરી આપી છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી સંખ્યામાં જે બાળકો બી દસમા બારમાના અહીંયા જોડાયા છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અશ્વિન પાઠકજીના સુંદર કંઠે દર વખતની જેમ આ વખતે પણ આજે સુંદરકાંડનું જે આખું આયોજન થયું છે એ તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની તમામ ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે દર વખતની જેમ આવા કાર્યક્રમો થતા રહે છે. બાળકોને પ્રેરણારૂપ પૂરું પાડવા માટેનું આજનું આયોજન અહીંયા તમામ જે બાળકો અમારી સાથે જોડાયા, તેમના વાલીઓ પણ જોડાયા, અહીંયાના રહીશો જે વિસ્તારના નાગરિકો છે તે પણ જોડાયા, તો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય શ્રીરામ.
હા, પહેલાં તો હનુમાન દાદાનો આશીર્વાદ લેવા આવ્યા છે, રામ ભગવાનનો સુંદરકાંડ કરે છે એમનો આશીર્વાદ લેવા આવ્યા છે. સાક્ષાત હનુમાન દાદા અહીંયા આવ્યા છે તો એમના આશીર્વાદ લેવા આવ્યા છે કે અમારી પરીક્ષા ખૂબ સારી જાય.
શું કહેશો, તમારી પરીક્ષા જાણે છે, આશીર્વાદ લીધો છે, શું વિચારે?
ખૂબ સારું ફીલ થાય છે કે હનુમાન દાદાના આશીર્વાદ મળ્યા છે, પૂરી તૈયારીઓ કરીએ છીએ, સારું પેપર જશે.
થઈ છે થોડી દૂર ને ટેન્શન જે હતું એ થોડું રિલેક્સ થયું છે.
હા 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 હા.
ને સુંદરકાંડમાં આવીને પાઠ કર્યો તો થોડું સારું છે.
કેવું ફીલ થઈ રહ્યું છે? સુંદરકાંડનો પાઠ કર્યો છે, શું કહેશો?
સારું થઈ રહ્યું છે.
શું કહેશો, તમારા જેવા બીજા વિદ્યાર્થીઓને જે છે કઈ પ્રકારનો મેસેજ આપશો? તમારા જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે.
હવે સારી રીતે કહીશ કે આવી રીતે જો.
હા હા હા. ઓકે.